ઘટનામાં એવું છે કે અમારી જે દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે, ચાલુ દુકાને મૂકી દીધું છે આ વસ્તુ, અને અમે એ વસ્તુ હટાવવા જઈ રહ્યા છે. તો હટાવવામાં એવું છે કે અમારી જ દુકાન છે અને અમે હટાવી રહ્યા હતા ત્યારે એમને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો, મારા કપડાં ફાડી નાખેલા હતા એમને. તો આ બધું જબરજસ્તી કરીને એમને એમ કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, અમે ચાર કેસ જીતેલા છે, ત્યાર પછી બી એ એનું અમલ નથી કરતા અને આ દબાણ એમને કરી રહ્યા છે. અને માંગ એવું છે કે અમારી દુકાન બધું શાંતિથી પોલીસ પ્રોટેક્શન રીતે અમારી દુકાન ખાલી કરીને આપે, અને આની જે ગેરકાયદેસર બધી વૃત્તિ છે એનું જે વિચારવાનું બધું જે અમારાથી ગામમાં બધી શાંતિ ભંગ થઈ રહી છે અને દુકાનોમાં દબાણ જે બધા કરી રહ્યા છે એ એની જે બધી વૃત્તિ છે ને એ બધી વૃત્તિ અમે એવું કહીએ છીએ કે અમને કાયદો મળે, અમને સેફ્ટી મળે. બધા જ દુકાનવાળા છે, ગામવાળા છે, એમને તકલીફ થઈ રહી છે. તો અમે એવું વિચારીએ છીએ કે અમારે કલેક્ટરમાં જઈને અમે નિવેદન આપી રહ્યા છે કે અમને ન્યાય મળે, અમારી દુકાન ખાલી થાય, એની જે અરાજકતા છે એ બધું દૂર થાય, અમે એવી માંગણી કરી રહ્યા છે.
તમે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કે એવું કંઈ ફડાવ્યું છે?
અમે એફઆઈઆર ફડાઈ છે પોલીસ સ્ટેશનમાં. મારું નામ એકતા સોની મિલન છે.
હું હસમુખભાઈ પંચોલી છેલ્લા પચાસ વર્ષથી મારી દુકાન પર ધંધો કરું છું અને મારા ભાઈઓ છે, મારા કાકા છે, મારા અંગત સંબંધીઓ છે બીજા, અને બીજા સોની ભાઈઓ છે, એ લોકો બી છેલ્લા ઘણા સમયથી ધંધો કરે છે. પણ ખુલ્લી જગ્યામાં એક વખત થયું અને બીજી વખતે પાછી ખુલ્લી જગ્યામાં બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. અને આ વખતે મારા ભાઈની જગ્યા છે, પોતાની દુકાન છે, ચાલુ દુકાન હતી, એમાં રાત્રે આ લોકોએ એક મહિના પહેલાં લગભગ ઘાસ નાખીને દુકાન સદંતર બંધ કરી દીધી છે. એના વિરોધમાં તેજગઢના દરેક વેપારીઓએ આજે બંધ પાડ્યો છે અને આ રીતે સાથ સહકાર અમને પૂરેપૂરો આપેલો છે. હા, દબાણ છે અમારે, પૂનમભાઈએ દબાણ કરેલું છે. આખો ઘાસને ટ્રેક્ટર, બે ટ્રેક્ટર અંદર નાખી દીધા છે, એટલે આખી દુકાન અમારી સદંતર બંધ થઈ ગઈ છે. અમારી રણનીતિ કંઈ નહીં, અમને ન્યાય મળે એટલું જોઈએ, અમારે બીજું કશું કરવું નહીં. અમે કોઈની જોડે લડવા માગતા નથી કે કોઈની જોડે કશું ટંટો ફસાદ અમારે કશું કરવો નહીં. બસ અમને ખાલી ન્યાય મળે, અમારી દુકાન ચાલુ થઈ જાય. આજે એક મહિનાથી દુકાન બંધ છે, હવે એ વ્યક્તિનું શું થાય? ઉધાર લાયા હોય કે ગમે તે લાયા હોય, એ લોકોને પૈસા બી તો આપવાના પડે કે ના પડે? અંદર માલ પડેલો હોય અને દુકાન બંધ હોય, આજે એક મહિનાથી સદંતર દુકાન બંધ છે, તો હવે એ કેવી રીતના કરીશું અમે? આજે તેજગઢ બંધનું એલાન એટલા માટે કર્યું છે કે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, એટલા માટે સદંતર તેજગઢ ગામના વેપારી મંડળ કે દરેક જણ, કોઈ બી નાની કેબિનવાળા બી આજે સદંતર બંધ રાખેલું છે.
જે એમના પપ્પા અમ વિઠ્ઠલભાઈ અંબાલાલ, એમને ઓગણીસો ચુમ્મોતેરમાં આ જગ્યા રાખી હતી મુસ્લિમ સમાજના માણસ જોડે, અને આ જમીન પર એ લોકો વર્ષોથી પંચાયતમાં વેરો ભરે છે, એમની જોડે સનદ, દરેક વસ્તુ એમની જોડે છે. પૂનમભાઈ ભરવાડને બધી ખબર, જે વખત જમીન લીધી તે વખત. અને આ માણસે જમીન લીધા પછી આ લોકોને એવી હેરાનગતિ કરી છે અને આખા ગામમાં એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને દરેક ઓફિસમાં અરજી કરવાની, પંચાયતમાં માહિતી હેઠળ પચીસ અરજીઓ એ ભાઈની પડી છે. અને દરરોજ તલાટી જોડે જવાનું, કારકુન જોડે જવાનું, જિલ્લામાં આવવાનું, કોઈ બી ઓફિસમાં જાય અને મારી જ જમીન છે દરેક જગ્યાએ. આજે તલાવની પાસે તેજગઢમાં એ મારી જમીન છે, પંચાયતની જમીન આજે સો ફૂટે ભાઈએ પચાઈ પાડી છે. આજે દરેક જાતે એસટી, એસસી, ઓબીસી અને બધી કાસ્ટો, તેજગઢમાં કોઈ ઝઘડો જ નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે અને દરેક જગ્યાએ મારી જ જમીન છે કંઈ. અને આ જે પંચોલી સમાજ છે એમને તો બિચારાને એવા હેરાન કર્યા છે કે વાત જ નહીં કરે. રોજ અરજીઓ દરેક ઓફિસમાં જાય. આ બિચારા કોમ ધંધાવાળા છે. અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો અને તેજગઢમાં ભાઈચારાનું વાતાવરણ જે અમારા વર્ષોથી છે, તેજગઢમાં દસ હજારની પબ્લિક, આજે કોઈને ઝઘડો નથી, કોઈ જાતનો ભેદભાવ નથી, એ જ વાતાવરણ અમારા ગામમાં રહેવું જોઈએ.
આખું ગામ તમારી સાથે જોડાયું છે, એમની સાથે જ
આખું ગામ અમારી જોડે જોયું છે, દરેક જાતના રોહિત છે, રાઠવા છે, તડવી, દરેક જાત અમારી જોડે છે. લુહાર સમાજ, પટેલ સમાજ, મુસ્લિમ સમાજ, એક સમાજનો માણસ અમારી જોડે નથી આવ્યો એવું નહીં, ખાલી એક જ છે, ખાલી ભરવાડ સમાજનો એક માણસ નથી અમારી જોડે.
આખું બંધ ગામ બંધ.
અને તેજગઢ આખું અમારું બંધ છે. અને અમારે જો આ પૂનમભાઈ ભરવાડ જે પંચોલી સમાજની દુકાનોમાં ગેરકાયદેસર કેબિન મૂક્યું છે, મટોડું પૂર્યું છે બે ત્રણ પ્લોટમાં, એ નહીં કાઢે તો અમે આ એવું ઉગ્ર આંદોલન કરશું આ દસ પંદર દિવસમાં. પછી પ્રશાસન જો નિર્ણય નહીં લે તો અમારે પગલાં અમારી રીતે ના ભરવા પડે ગામ લોકોએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.